નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સરકારી કચેરીઓમાં ચાલતી લૂંટ જોવા પંચમહાલ જિલ્લા પુરવઠા અધિકારીએ વેશ પલટો કર્યો. સરકારી કચેરીઓમાં અવારનવાર લૂંટ જોવા મળતી હોય છે, જેમાં પંચમહાલ જિલ્લા પુરવઠા અધિકારીએ આ લૂંટ જોવા માટે વેશ પલટો કર્યો હતો. પંચમહાલ જિલ્લા પુરવઠા અધિકારી એચ ટી મકવાણાએ વેશ પલટો કરી ગોધરા મામલતદાર કચેરીમાં અરજદારોને પડતી મુશ્કેલી અને ઉઘાડી લૂંટ માટે સ્ટિંગ ઓપરેશન કર્યું, જેને લઈને કર્મચારીઓમાં ફફડાટ ફેલાઈ ગયો છે.
બે. હા, બીજે કરે.
આ ઝેરોક્ષ કરવા ગયો. હા, એટલે તમારું વાત હું પાંચ જ મિનિટમાં રિંગ.
કેટલા કરવાના બેના?
પાંચ જ મિનિટ.
દસ રૂપિયા. દસ રૂપિયા.
કેટલા લીધા?
દસ રૂપિયા.
પ્રિન્ટના?
હમ એકના પાંચ.
હે?
એકના પાંચ.
એકના પાંચ. ઝેરોક્ષ કરાવી?
હા, ઝેરોક્ષ.
ઝેરોક્ષના પાંચ રૂપિયા એક બાજુના. એની રિસિપ્ટ કોઈ આપે છે?
ના.
નથી. હા, એટલે ઝેરોક્ષ
ઓનલાઈન મોબાઈલમાંથી કઢાવી કદાચ વોટ્સએપ.
મોબાઈલમાંથી કઢાવો કે ગમે તે.
Kiran Gohil, Nation Plus News, Panchmahal. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.